GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ આઠ બે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ દસ વાગ્યાની આસપાસ દાહોદ શહેરના કસ્બા વિસ્તારના જૂના વણકરવાસમાં રહેતા અઝહરભાઈ કુરેશીના વરઘોડો નીકળેલ કે જેમાં તમામ મિત્રો પોતપોતાની મસ્તીમાં ડાન્સ કરી રહ્યા હતા. ત્યારે ડાન્સ કરતા કસ્બા વિસ્તારના જૂના વણકરવાસમાં રહેતા રિઝવાનભાઈ કુરેશીનો પુત્ર ફૈઝાનભાઈ કુરેશીએ આસિફભાઈ કુરેશીને ધક્કો વાગી જતા અને સામેથી આવી ફૈઝાનભાઈ કુરેશીએ આસિફભાઈ કુરેશીને જેમ તેમ ગાળો બોલવા લાગેલ અને ત્યારે આસિફભાઈ કુરેશીનો સાળો ઝફરારભાઈ કુરેશીને ફૈઝાનભાઈને કમરની પાછળ સંતાડેલ ધારદાર વસ્તુ નીકાળી આસિફભાઈ કુરેશીને મારવા જતા જફારભાઈને ધારદાર વસ્તુ પકડી લેતા જફરભાઈ કુરેશીને વસ્તુ આંગળીના ભાગે વાગી જતા તેઓને લોહી નીકળેલ અને ત્યારબાદ તેઓને સારવાર અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડી દાહોદ ડિવિઝન પોલીસ મથકે આવી લોખંડની ધારદાર વસ્તુ મારનાર ફૈઝાનભાઈ કુરેશી સામે કાર્યવાહી કરવા માટે જાણ કરવામાં આવેલ.
डीजे में गए थे वरघोड़े के अंदर, तो वहाँ धक्कम धुक्की हुई, तो उसकी वजह से उसने सामने वाले ने चक्कू निकाला, तो मैं तो बचाव करने गया मेरे भाईजान का, तो मेरे पे मेरे पे आ गया चक्कू।
हम्म हम्म किसने चाकू मारा?
फैजान कुरैशी करके है, जूना वनकोरवास में।
कहाँ रहता है वो? हम्म, तुमको कहाँ लगी?
मेरे को उंगली में लगी है ना पीछे लगी है, यहाँ पर लगा हुआ।
हम्म तुम्हारा नाम?
जुनैद जफर कुरैशी, जूना वनकोरवास में ही रहता, हमारे पीछे ही वो रहते हैं।
तुम कहाँ रहते हो?